નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સુમિત ચાવડા આઈસી પરિવાર વતી તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આજે એક એવા ટોપિક વિશે ચર્ચા કરવી છે કે જે વર્ષ 2022થી પ્રોજેક્ટ ચિત્તા તરીકે શરૂ કરાયેલો અને હાલમાં પણ જે નવા ચિત્તાને ભારતની અંદર લઈ આવવા માટે થઈને જે શરૂઆત થઈ છે એની કંઈક ચર્ચા કરવી છે દોસ્તો. એટલે જ પ્રોજેક્ટ ચિત્તા અને એને લગતું અગત્યનું કરંટ અફેર દોસ્તો, બરાબર, આપણે આજના લેક્ચરની અંદર જોવાના છીએ. તો ચલો શરૂઆત કરીએ. ચિત્તા ટ્રાન્સલોકેશન એટલે કે લાવવાના, ક્યાંથી? તો કે બોત્સવાના, એક આફ્રિકન દેશ છે દોસ્તો બોત્સવાના, ત્યાંથી ભારતમાં આવશે શું? તો કે ચિત્તા. કેટલા? 8, બરાબર. એના માટે રાષ્ટ્રપતિ આપણા મહામહિમ એટલે કે દ્રૌપદી મુર્મુજી મુલાકાત દરમિયાન આ શરૂઆત કરેલી. તો પહેલાં શું છે આજના મુદ્દા એ જોઈ લઈએ. જો કે ભારતના રાષ્ટ્રપતિએ બોત્સવાનાની પહેલી એટલે કે જે ચિત્તા અહીંયા લઈ આવવા માટેની જે શરૂઆત કરી તે દેશની એ. ત્યાર પછી બોત્સવાના સંબંધિત જે તથ્યો છે, કેમ કે દોસ્તો આ જે બાબતો આપણે ચર્ચા કરતા હોઈએ ટોપિકની અંદર એ તમે મેઇન્સ એક્ઝામ જે લખતા હો, અમુક લોકો એવા હશે કે જે એમસીક્યુ બેઝ તૈયારી કરતા હશે, એના માટે આપણે એમસીક્યુ બેઝ જે સમજાવી જ છીએ. પરંતુ હવે તમારે જો આ ટોપિક બધા જે કરંટમાં હું કરાવું છું એને તૈયાર કરવા હોય મેન્સને રિલેટેડ, કેમ કે સીસીઈની અંદર ગ્રુપ એ અને ગ્રુપ બી, એમાં એની અંદર તો મેન્સ લેખિત રહેવાની છે. તો એની અંદર દોસ્તો માની લો કે કોઈ ટોપિક છે એ પૂરો થાય તો એને પ્રશ્ન બનાવીને વ્યવસ્થિત રીતે જે આપણે થિયોરી સમજ્યા હોય એને એક કાગળ એક બુકની અંદર લખી લેવા, જેથી તમારી મેન્સની તૈયારી પણ સાથોસાથ થઈ શકે. કેમ કે તમે લખો એટલે તમને યાદ તો રહેવાનું જ છે, એટલે એમસીક્યુ બેઝ પણ તૈયારી થાય અને સાથોસાથ મેન્સની તૈયારી થાય. એટલે નોટ ને પેન લઈને મારા લેક્ચરમાં બેસી જવાનું, જે કોઈ ઇમ્પોર્ટન્ટ નોટ્સ લાગે લખવા જેવી એ લખતું જવાનું, બરાબર છે દોસ્તો, કે જે આગામી પરીક્ષાની અંદર રિવિઝનના સમયમાં ખૂબ જ ઉપયોગી થશે. ત્યાર પછી પ્રોજેક્ટ ચિત્તા કે વર્ષ 2022માં જે શરૂઆત થઈ તેની તમામ પ્રકારની ચર્ચા અને લાસ્ટમાં એમસીક્યુ જોઈશું. તો ચલો દોસ્તો શરૂઆત કરીએ. તો કે ભારતના રાષ્ટ્રપતિની બોત્સવાની પહેલી.
હવે એ શું છે? તો જોઈ શકો છો તમે ફોટો, આપણા મહામહિમ રાષ્ટ્રપતિજી દ્રૌપદી મુર્મુ છે. એમને શું કર્યું? તો કે ભારતના રાષ્ટ્રપતિની બોત્સવાનાની પહેલી મુલાકાત દરમિયાન ભારતના રાષ્ટ્રપતિએ શું કર્યું? ચિત્તા કેટલા? 8 એને ભારતમાં સ્થાનાંતરિત કરવાની. જોજો દોસ્તો, સ્થાનાંતરિત કરવાની એટલે શું? એટલે કે અહીંયા લાવવાની, બીજા દેશમાંથી અહીંયા સ્થાનાંતર કરાવવાની શું કરી? જાહેરાત કરી છે કે જે પ્રોજેક્ટ ચિત્તા જે છે એનો એક મુખ્ય સીમા ચિહ્નરૂપ હશે. શું કર્યું? તો કે જે દેશ છે બોત્સવાના, ત્યાંથી 8 ચિત્તા મુલાકાત દરમિયાન, એમાં એવું છે કે રાષ્ટ્રપતિજી કે જે આ દેશની મુલાકાતે ગયા હતા અને ત્યાં એમને આ 8 ચિત્તાને સ્થળાંતરિત કરવાની શું કરી? તો કે જાહેરાત કરી. બરાબર દોસ્તો, કે જેની અંદર બોત્સવાનાએ પ્રતિકાત્મક રીતે ચિત્તાઓને સોંપ્યા કે જેમાં 5 ચિત્તાઓને મોકલી અને નેચર રિઝર્વ ખાતે શું કર્યા? તો કે ક્વોરન્ટાઇન કરી દીધા છે. બરાબર છે, એટલે મતલબ કે 5 તો પહોંચી પણ ગયા છે. એટલે મેઇન જે બોત્સવાના છે દેશ, કે જે એક આફ્રિકન કન્ટ્રી છે, આની મુલાકાતે ગયા હતા કોણ? તો કે રાષ્ટ્રપતિજી. અને મુલાકાત દરમિયાન એમને શું કીધું? 8 ચિત્તા ભારતમાં લઈ આવવાની જાહેરાત કરી કે જે પ્રોજેક્ટ ચિત્તા માટે શું હશે? તો કે ખૂબ જ સીમાચિહ્નરૂપ બાબત રહેવાની છે. બરાબર દોસ્તો, તો હવે જે બોત્સવાના દેશ છે એને રિલેટેડ જો પરીક્ષાની અંદર પ્રશ્ન જે છે એ બની શકે. બરાબર, એટલે આપણે અત્યારે હવે જે બોત્સવાના છે એના સંબંધિત તથ્ય જોવા છે. તો દોસ્તો, આ મેપ જોઈ શકો છો, આ બોત્સવાના. બરાબર, જો વર્ષ 2022ની અંદર મોદી સાહેબ ચિત્તા લાવ્યા હતા. ક્યાંથી? તો કે નામીબિયાથી. બોત્સવાનાની બાજુમાં તમે આ દેશ જોઈ શકો છો. એનો મતલબ દોસ્તો કે બધા જે ચિત્તા છે ક્યાંથી આવે છે? તો કે આફ્રિકન જે દેશો છે ત્યાંથી. પહેલાં નામીબિયાથી આવ્યા, હાલમાં રાષ્ટ્રપતિજી જે બોત્સવાના આફ્રિકન દેશોમાંથી જ લઈ આવે છે. એની બાજુમાં ઝિમ્બાબ્વે છે. બરાબર દોસ્તો, નીચે સાઉથ આફ્રિકા. તો આ કંઈક તમે મેપ જોઈ શકો છો. હવે દોસ્તો, એનું ભૂગોળ અને લેન્ડસ્કેપ શું કહે છે જોઈએ. તો કે દક્ષિણ આફ્રિકામાં ભૂમિગત દેશ દક્ષિણ આફ્રિકા, નામીબિયા અને ઝિમ્બાબ્વેની સરહદે આવેલો છે. કયો? તો કઈ બોત્સવાના દેશની વાત કરે છે.
બરાબર. કાલહારી રણ બોત્સવાના 70%થી વધુ ભૂપ્રદેશને આવરી લે છે. એનો મતલબ કે જે બોત્સવાનાનો 70% ભાગ છે એ કયું? તો કઈ કાલહારી જે રણ છે એ આવરી લે છે એમ કહે છે. ત્યાર પછી તેને રણ કહેવામાં આવે છે, બરોબર. આ જે કાલાહારી રણ છે એને તે મધ્યમ વરસાદ મેળવે છે અને વનસ્પતિને ટેકો આપે છે. હવે લેન્ડસ્કેપ શું કહે છે? તો કે સવારના ઘાસના મેદાનોથી ઘેરાયેલું બાઓબાબ વૃક્ષો, એટલે કે કેટલાક 2000 વર્ષથી જૂના વૃક્ષો ત્યાં જોવા મળે છે. એનું નામ શું છે? તો કે બાઓબાબ વૃક્ષો કે જે ઘાસ મેદાનોથી ઘેરાયેલા છે તે પણ ત્યાં શું મળે છે? તો કે જોવા મળે છે. હવે ત્યાર પછી તો કે ત્યાંના આકર્ષણો, તો ઓકાવાંગો ડેલ્ટા જે છે એ વિશ્વના સૌથી મોટા અંતર્દેશીય ડેલ્ટામાંના એક અને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ પણ છે. કયો? તો કે ઓકાવાંગો ડેલ્ટા. ત્યાર પછી ચોબે રાષ્ટ્રીય ઉદ્યાન 50,000થી વધુ હાથીઓ માટે પ્રખ્યાત છે. કયો? તો કે ચોબે રાષ્ટ્રીય ઉદ્યાન કે જે આ દેશમાં આવેલો છે. સંરક્ષણ પ્રયાસો, તો લગભગ 17% જમીન રાષ્ટ્રીય ઉદ્યાનો અને શિકારના સંગ્રહ માટે અનામત રાખવામાં આવી છે. અને અર્થતંત્ર, તો કે બોત્સવાના જે છે એ વિશ્વના સૌથી મોટા, દોસ્તો, જે આફ્રિકન કન્ટ્રી હોય ને એની અંદર અત્યારના સમયમાં હીરા, પહેલાંના અને હાલના સમયમાં હીરાનું ઉત્પાદન સૌથી વધુ જોવા મળેલું હતું. એટલે જ બોત્સવાનામાં પણ શું છે? તો કે હીરાના ઉત્પાદકોમાંનું એક દેશ છે કે જે વિશ્વના કેટલા ટકા ઉત્પાદન હિસ્સો? તો કે 20% હિસ્સો ધરાવે છે. કેનો? તો કે હીરાનો. ત્યાં હીરા, ત્યારબાદ સોના જેવી ખાણો, સૌથી વધુ સોનાની કે હીરાની કે બધી ખાણો આફ્રિકન કન્ટ્રીની અંદર જ આવેલી છે દોસ્તો, બરાબર છે. તો આ ખાસ ધ્યાન રાખવાનું કે આ જે દેશ છે એટલે કે બોત્સવાના એ 20% ભાગ હીરાનું જે ઉત્પાદન વૈશ્વિક રીતે થાય છે એનો 20% હિસ્સો આ દેશ ધરાવે છે. હવે ત્યાર પછી હવે આપણે સમજવું છે પ્રોજેક્ટ ચિત્તા, બરાબર દોસ્તો. વર્ષ 2022ની અંદર આ પ્રોજેક્ટ ચિત્તાની કંઈક શું થાય છે? શરૂઆત થાય છે, બરાબર. હવે એની અંદર શું છે? પહેલાં તો આ ફોટો કેનો છે? તો કે ચિત્તો.
અને હા દોસ્તો, ચિત્તા ઉપરથી એક વાત યાદ આવી કે એક કરંટ અફેર, એટલે કે 2 દિવસ પહેલાં જે આપણે નામીબિયાથી ચિત્તો લાવ્યા હતા, એટલે કે માદાની વાત કરી છે, જ્વાલા. જ્વાલા એનું બચ્ચા એટલે કે મુખી, અને મુખી જે છે એટલે કે ભારતમાં જન્મેલી માદા ચિત્તા છે. આ શું છે? માદા ચિત્તા છે. કોણ? તો કે આ મુખી. આ મુખી દોસ્તો જે માદા ચિત્તા છે એ ભારતમાં જન્મેલી છે. ખાસ ધ્યાન રાખજો દોસ્તો, હું શું સમજાવું છું કે આ મુખી જ્વાલા એના બચ્ચા એટલે કે બચ્ચા હોય છે એ એનું એક બચ્ચું એટલે કે મુખી, અને આ જે મુખી છે એ સંપૂર્ણ રીતે તો કે ભારતીય જન્મેલી. હવે આ મુખી હાલમાં 33 મહિનાની છે. કેટલા? કે જે વર્ષ 2023માં જન્મે છે. એમને હાલમાં 5 બચ્ચાને જન્મ આપ્યો છે. સમજાય છે દોસ્તો? એને હાલમાં કેટલા? તો કે 5 બચ્ચાને જન્મ આપ્યો છે. એટલે પહેલાં તો આ પ્રોજેક્ટ ચિત્તા માટે આ જે ન્યૂઝ છે એ ખૂબ જ મહત્વના કહી શકાય દોસ્તો. શું કામ કે પ્રોજેક્ટ ચિત્તો જે છે, પ્રોજેક્ટ ચિત્તા જે છે એનું મહત્વ કે એનો જે ટાર્ગેટ છે એ શું હતો? તો કે ભાઈ જે ચિત્તા છે એની સંખ્યામાં વધારો થાય. તો કંઈ શું ઘટી ગયા છે? તો કે હા, 1952થી ભારતમાંથી લુપ્ત થઈ ગયેલી પ્રજાતિ એટલે ચિત્તા. બરાબર દોસ્તો? એટલે પરીક્ષાની અંદર જો પ્રશ્ન પૂછાય કે ભારતમાંથી લુપ્ત થયેલ પ્રાણી, કે તમારી જીસીઆરટીમાં પણ લખેલું છે, તો એમાં જવાબ શું આવશે? ચિત્તો. અને ગુજરાત જંગલો, આ ટૂંકમાં જંગલ અહીંયા લખી શકો, ભારતના જંગલમાંથી, બરાબર. અને ગુજરાતમાંથી લુપ્ત થયેલ કહીએ તો એમાં આવશે વાઘ. હવે આજે બંને કે જે લુપ્ત થયેલ પ્રજાતિ છે, ભારતમાં ચિત્તો અને ગુજરાતમાં વાઘ, તો જ્યાં લુપ્ત થયેલ પ્રજાતિ માટે અત્યારના જે સમાચાર છે એ મહત્વના કહેવાય. કેમ કે એ સંખ્યાની અંદર વધારો કરે છે. 5 બચ્ચાને મુખીએ જન્મ આપ્યો છે અને એ મુખી કે જે ભારતમાં જન્મેલી છે. એટલે આ ન્યૂઝ બહુ જ સારા કહેવાય, કારણ કે 1952થી જો ચિત્તા લુપ્ત થતા હતા અને હવે જો જન્મ, કારણ કે વચ્ચે તમે ન્યૂઝ જોયા હશે કે વચ્ચે પાછા અમુક ચિત્તા જે છે જે નામીબિયાથી આપણે લાવ્યા હતા એ પણ મરી ગયા. બરાબર દોસ્તો? એટલે હવે જે છે એ બહુ જ મહત્વની બાબત કહી શકાય. અને દોસ્તો હાલમાં 9 મહિનાથી દાહોદની અંદર, ક્યાં? તો કે દાહોદની અંદર વન વિભાગે શું નોટિસ કર્યું છે? તો કે વાઘ જોવા મળ્યો છે. ક્યાં? ગુજરાતમાં દાહોદની અંદર વાઘ જોવા મળ્યો છે. બરાબર? રતન મહાલ અભયારણ્ય ક્યાં? બરાબર? હાલની આ બધો ડેટા તમને હાલનો આપું છું, તાજેતરનો ડેટા, કે ભારતમાં તો કે ચિત્તા જે મુખી છે એને 5 બચ્ચાને જન્મ આપ્યો. ગુજરાતની અંદર છેલ્લા 9 મહિનાથી એક વાઘ જોવા મળે છે સતત. એટલે હવે એને કન્ઝર્વ કરવા માટે, સંરક્ષણ કરવા માટે થઈને વન વિભાગે જે છે એ પગલાં લીધા છે કે ભાઈ આનું સંરક્ષણ આપણે કરવાનું છે. આ બંને ન્યૂઝ તાજેતરના છે, ખાસ યાદ રાખજો, આ ચિત્તા માટે અને વાઘ માટે દોસ્તો. બરાબર? અને ક્યાં? તો કે દાહોદમાં જોવા મળ્યો છે વાઘ, આ પણ યાદ રાખજો. હવે ત્યાર પછી સમજી લઈએ. હવે દોસ્તો, જે આ ચિત્તા હોય ને એ બિલાડી કુળ એની પ્રજાતિ કહેવાય. એની અંદર સિંહ આવે, વાઘ આવે, બિલાડી તો આવે જ, દીપડા આવે, પછી હિમ દીપડા આવે. આ બધા બિલાડી કુળની પ્રજાતિ કહેવાય. બરાબર દોસ્તો? તો એની અંદર ચિત્તો કે જે બિલાડી કુળની પ્રજાતિની અંદર આવે. હવે દોસ્તો જોઈએ કે પ્રોજેક્ટ ચિત્તા શું કહે છે. તો કે વર્ષ 2022ની અંદર શું શરૂઆત થાય છે? પ્રોજેક્ટ ચિત્તાની શરૂઆત થાય છે, કે જેમાં દેશમાં 70થી વધુ સમયથી લુપ્ત થયેલ, 70થી વધુ વર્ષ એટલે મેં સાલ કીધી કઈ, 1952થી લુપ્ત થયેલ પ્રાણી ભારતમાં કયું? તો કે ચિત્તો. એટલા માટે જ 70થી વધુ વર્ષથી લુપ્ત થયેલ ચિત્તાઓને ફરીથી લાવવા મોદી સાહેબ જે છે એમને આ પ્રોજેક્ટ ચિત્તા લોન્ચ કરેલો હતો. પ્રોજેક્ટ ચિત્તા વિશ્વનો પ્રથમ આંતરખંડીય વિશાળ જંગલી માંસાહારી સ્થળાંતર પ્રોજેક્ટ છે. સ્થળાંતર એટલે દોસ્તો બહારના દેશોમાંથી આપણે લઈ આવવાના છે. અલગ અલગ દેશોમાંથી આપણે ચિત્તાને શું કરી છે? તો કે ભારતમાં લઈ આવી છે. આ ચિત્તાનો એક્શન પ્લાનનો અમલ કરે છે. પ્રોજેક્ટ ચિત્તાનો ઉદ્દેશ્ય શું છે? તો કે ઐતિહાસિક શ્રેણીમાં સુરક્ષિત રહેઠાણોમાં ચિત્તાનું જે સંવર્ધન છે, જે વસ્તી છે, એને શું કરવી? સ્થાપિત કરવી, વધારવી. પહેલાં તો સ્થાપિત થાય પછી વધે, કેમ કે લુપ્ત થયેલ છે. ખુલ્લા જંગલો અને સવાના ઇકોસિસ્ટમને પુનઃ સ્થાપિત કરવા માટે ચિત્તાનો મુખ્ય પ્રજાતિ તરીકે ઉપયોગ કરવો. બરાબર દોસ્તો? અને વાત તો એવી પણ ચાલે છે કે કચ્છની અંદર બન્નીના જે મેદાન છે ત્યાં ચિત્તો લઈ આવવામાં આવશે.
બરાબર દોસ્તો, જો આ વસ્તુ થઈ જશે તો ગુજરાતની અંદર બિલાડી કુળનો સિંહ, વાઘ, ચિત્તો અને દીપડો તો જે અવારનવાર ગમે ત્યાં ચડી આવતો હોય છે. સાસણ, જુનાગઢ જેવી જગ્યાએ દીપડો જોવા મળી જ જાય. એટલે જો આ ચિત્તો કે જે કચ્છની અંદર જો આવી જાય તો સિંહ, વાઘ, ચિત્તો અને દીપડો, એનો મતલબ કે બિલાડી કુળના ચારે ચાર પ્રજાતિ જે છે આપણને ગુજરાતની અંદર પણ જોવા મળવાની છે. એટલે જ જે ખુલ્લા જંગલો છે, ઇકોસિસ્ટમ છે, એને શું કરવું? તો કે પુનઃસ્થાપિત કરવા માટે મુખ્ય પ્રજાતિ તરીકે ચિત્તાનો ઉપયોગ આપણે કરી શકીએ. આ ઉદ્દેશ્ય છે. સ્થાનિક આજીવિકા સુધારવા માટે ઇકો ડેવલપમેન્ટ અને ઇકો ટુરિઝમ, કારણ કે ઇકો ટુરિઝમમાં ચિત્તા છે જ નહીં. જો ચિત્તા આવશે તો ઇકો ટુરિઝમ પણ વધશે. કયા પ્રાણી માટે? તો કે ચિત્તા માટે. સમુદાય જાગૃતિ વધારવી અને માનવ વન્યજીવન સંઘર્ષ ઘટાડવો. પર્યાવરણ, વન અને આબોહવા જેવા પરિવહન મંત્રાલય હેઠળ NTCA. દોસ્તો, આ જે છે ને સંસ્થા એ મધ્યપ્રદેશ વન વિભાગ અને ભારતીય સહયોગથી જે મંત્ર છે વન્યજીવન સંસ્થા, બરાબર છે, એના સહયોગથી પ્રોજેક્ટ ચિત્તાનો શું થાય છે? તો કે અમલ થાય છે. અને આ વૈધાનિક સંસ્થા તરીકે NTCA વર્ષ 2023માં ચિત્તા પ્રોજેક્ટ સ્ટીરિંગની શું કરી? તો કે સ્થાપના, કે જે પ્રોજેક્ટના અમલીકરણની શું કરશે? તો કે દેખરેખ કરશે, મૂલ્યાંકન અને સલાહ આપે છે. તો હવે દોસ્તો, આ NTCA શું છે એ કંઈક જોઈ લઈએ આપણે. તો NTCA એટલે કે નેશનલ ટાઈગર કન્ઝર્વેશન ઓથોરિટી. દોસ્તો, જે આ ગુજરાતની અંદર હમણાં જે વાઘ જોવા મળેલો એની જાણ પહેલાં NTCAને જ થાય, ત્યાર પછી જે સંરક્ષણ કઈ રીતે કરવું એના આગળના જે પગલાઓ જે છે એ કંઈક લેવાતા હોય છે દોસ્તો. તે પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલય હેઠળની એક વૈધાનિક શું છે? તો કે સંસ્થા છે. તેની સ્થાપના વર્ષ 2005માં ટાઈગર ટાસ્ક ફોર્સની ભલામણો સાથે કરવામાં આવી હતી. ક્યારે સ્થાપના થઈ? વર્ષ 2005માં. નામ શું? NTCA, National Tiger Conservation Authority. વાઘ સંરક્ષણને મજબૂત બનાવવા માટે વર્ષ 2006માં સુધારેલા વન્યજીવ અધિનિયમ એટલે કે 1972માં જે સક્ષમ જોગવાઈઓ હતી તેના હેઠળ સ્થાપના થઈ છે દોસ્તો. બરાબર છે. હવે ત્યાર પછી તો આના ઉદ્દેશ્ય શું છે? તો કે પ્રોજેક્ટ ટાઈગરને કાયદાકીય સત્તા પૂરી પાડવી કે જેથી નિર્દેશોનું કાયદેસર રીતે પાલન થાય. સંઘીય માળખામાં રાજ્યો સાથે શું કરવાના? તો કે MOU માટે આધારભૂત પૂરો પાડી બરોબર? અને વાઘ અભયારણ્યના સંચાલનમાં કેન્દ્ર અને રાજ્યની જવાબદારીને પ્રોત્સાહન આપવાનું. ત્યાર પછી તો કે સંસદ દ્વારા દેખરેખ શું કરવી? તો કે નિશ્ચિત કરવી. વાઘ અભયારણ્યની આસપાસના વિસ્તારોમાં સ્થાનિક લોકોના આજીવિકા જે છે એના હિતોને સંબોધિત કરવા. હવે ત્યાર પછી દોસ્તો તો કે વિશેષ નોંધ, તો કે ચિત્તા પ્રોજેક્ટ હેઠળ સપ્ટેમ્બર 2022ની અંદર, ક્યારે? તો કે સપ્ટેમ્બર 2022માં કુનો જે મધ્યપ્રદેશમાં. હવે દોસ્તો પહેલાં તો છે ને એ યાદ રાખજો કે જે મધ્યપ્રદેશ છે ને એમાં જે આ ચિત્તાના સ્થળાંતરિત ચિત્તાઓ જે છે એના સંરક્ષણ માટે ના બધા અભયારણ્યો ક્યાં છે? તો કે મધ્યપ્રદેશમાં. એમાં એ પહેલા નંબર ઉપર કુનો છે. હવે ત્યાં ચિત્તાની સંખ્યા વધી ગઈ એટલે ત્યાર પછી એક નૌરાદેહી. હાલમાં જે આપણા રાષ્ટ્રપતિજી જે રહ્યા એ જે ચિત્તા લઈ આવ્યા, કેટલા? તો કે 8 લઈ આવવાના છે, એમાંથી 5 આવી ગયા છે. એને સંરક્ષણ માટે ક્યાં રાખશે? તો કે નૌરાદેહીમાં રાખશે. બરાબર દોસ્તો? તો જે સંરક્ષણ ચિત્તાઓનું છે એ બધા સંરક્ષણના જે અભયારણ્યો છે દોસ્તો એ બધા મધ્યપ્રદેશની અંદર આવેલા છે. એટલે એક કુનો ખાસ યાદ રાખજો અને ત્યાર પછી નૌરાદેહી. કુનો નેશનલ પાર્કમાં 8 ચિત્તાઓને પ્રથમ વખત નામીબિયામાંથી, ક્યાંથી? એ વર્ષ 2022માં વડાપ્રધાન લાવ્યા હતા. ત્યાર પછી 2023માં આફ્રિકાથી કેટલા? તો કે 12. ત્યાર પછી 2023ના કેન્દ્ર સરકારે ગુજરાતમાં મેં વાત કરીને કે કચ્છ જિલ્લાના બન્ની ઘાસના મેદાનો માટે ચિત્તા સંવર્ધન કેન્દ્ર બનાવવાની મંજૂરી આપી દીધી છે. ક્યારે આપી દીધી? વર્ષ 2023માં આપી દીધી છે. બરાબર દોસ્તો? એટલે મેં કીધું કે હવે તમને કચ્છની અંદર શું જોવા મળશે? ચિત્તા જોવા મળવાના છે. અને મંદસોર જિલ્લામાં ચંબલ નદીને કિનારે સ્થિત ગાંધી સાગર આજે છે અભયારણ્ય, એ જિલ્લામાં ગાંધીસાગર અભયારણ્ય મધ્યપ્રદેશમાં ચિત્તાઓ માટે બીજા નિવાસસ્થાન તરીકે પસંદ કરવામાં આવ્યું છે. એટલે ટોટલ તમારે નિવાસસ્થાન કેટલા? તો કે એક કુનો, એક ગાંધીસાગર અને એક નૌરાદેહી. ખાસ યાદ રાખજો, કેમ કે જે રાષ્ટ્રપતિજી, આ હાલનું કરંટ છે, બરોબર, કે જે હમણાં લઈ આવ્યા, એમ કહેશે કે રાષ્ટ્રપતિજી જે ચિત્તા લાવ્યા બોત્સવાનાથી એ કયા અભયારણ્યમાં રાખવામાં આવ્યા છે?
સમજ્યા દોસ્તો? આવું પૂછાઈ શકે, બરાબર? હવે ચિત્તા વિશે થોડીક ચર્ચા કરવી છે દોસ્તો. તો કે ચિત્તો એ બિલાડીની સૌથી જૂની જાતિઓમાંનું એક છે કે જેના પૂર્વજો 5 મિલિયન કરતાં વધુ વર્ષો પહેલાં મિયોસિન પણ યુગમાં શોધી શકાય છે. 1 મિલિયન એટલે થાય 10 લાખ. અહીંયા તો 5 મિલિયન છે, એટલે કે 50 લાખ કરતાં વધુ વર્ષ પહેલાં. સમજો છો દોસ્તો? ચિત્તા એ વિશ્વના સૌથી ઝડપી ભૂમિ અને સસ્તન પ્રાણી છે. તેની સ્પીડ 80થી 120, 125 કિલોમીટર પ્રતિ કલાકની હોય હો દોસ્તો, એવો અંદાજ છે, બરાબર? આફ્રિકન ચિત્તા, આફ્રિકન ચિત્તા જે છે દોસ્તો એ એસિનોનિક્સ ઝ્યુબેટ્સ, બરાબર? આ કંઈક વૈજ્ઞાનિક નામ છે, નો યાદ રહે તો કયા આપણે રાખવાની જરૂર નથી, બરાબર દોસ્તો? તેમની ત્વચા સહેજ ભૂરા અને સોનેરી રંગની હોય છે, જે એશિયાટિક ચિત્તા કરતાં જાડી હોય છે. સમજ્યા દોસ્તો? આ ડિફરન્સ કહે છે કે જે આફ્રિકન ચિત્તાઓ છે એની ખાસિયત શું છે, બરાબર? તેમના ચહેરા ઉપર એશિયન પ્રજાતિઓ કરતાં ઘણી વધુ ફોલ્લીઓ અને રેખાઓ હોય છે કે જે સમગ્ર આફ્રિકન ખંડમાં હજારોની સંખ્યામાં જોવા મળે છે. એટલે જ સૌથી વધુ આફ્રિકન દેશો પાસે ચિત્તાઓની સંખ્યા છે, હજારોમાં છે. એટલે તો આપણે ભારતમાં લઈ આવીએ છીએ. જો અહીંયા ન હોત તો એની પાસે આપણે ન લેતા હોત, બીજા કોઈક પાસે લેતા હોત. સંરક્ષણ સ્થિતિ જે છે તો કે IUCN red લિસ્ટમાં સંવેદનશીલ છે. સિટીઝની જે યાદી હોય સૂચિમાં પરિશિષ્ટ 1ની અંદર છે અને વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ એટલે કે 1972ના પરિશિષ્ટ નંબર 2ની અંદર જે સંરક્ષણની સ્થિતિ છે એની માહિતી આપેલી છે. હવે એશિયાટિક છે એમાં જે નામ છે એની અંદર ખાલી વેનેટિસસ, બરાબર, એટલું જ એડ કરવાનું છે. એટલે એ થઈ ગયું ચિત્તાનું એશિયાટિક નામ. એટલે તમારે આ શબ્દ ખાલી વેનેટિસસ યાદ રાખવાનો, બરાબર? કે જે શું થઈ ગયું? ચિત્તાનું, એશિયાટિક ચિત્તાનું નામ વૈજ્ઞાનિક, બરાબર છે? જેમ માણસનું વૈજ્ઞાનિક નામ શું છે? હોમોસેપિયન્સ.
બરાબર દોસ્તો? તેનું કદ આફ્રિકન ચિત્તા કરતાં કેવું હોય? નાનું. આ એશિયાટિક જે ચિત્તા છે એના શરીર ઉપર શું હોય? તો કે ખૂબ જ રૂંવાટી હોય તથા ટૂંકું માથું અને લાંબી ગરદન અને આંખો સામાન્ય રીતે લાલ હોય. આપણને ખબર હતી દોસ્તો કે જે આ ચિત્તા છે આફ્રિકાના અને ભારતના એમાંય કંઈક ડિફરન્સ હોય, એની ચર્ચાઓ કરેલી છે, બરાબર? તથા ઘણીવાર બિલાડી જેવા દેખાય. મને તો બધા ચિત્તા અને બધું બિલાડી જેવા દેખાય, મને હકીકત છે. એશિયાટિક ચિત્તા ફક્ત ઈરાનમાં જ જોવા મળે છે, જેની માત્રા હવે થોડી માત્રામાં જ રહ્યા છે. એ તો એટલે જ આપણે એશિયાની અંદર ચિત્તા બહારથી લઈ આવવા પડે છે ને. સંરક્ષણ સ્થિતિ તો કે જે સીઓપીની જે ક્રિયાશીલતા છે તેના માટે, ત્યાર પછી આઈયુસીએનની રેડ લિસ્ટમાં 2 એન્જર્ડ છે, બરાબર? અને સિટીઝની અંદર પરિશિષ્ટ 1ની અંદર અને ડબલ્યુપીએમાં 2ની અંદર માહિતી આપેલી છે. હવે દોસ્તો આ જે ટોટલ માહિતી હતી એ કેની હતી? તો કે ચિત્તા વિશે. એમાં પ્રોજેક્ટ ચિત્તા, ત્યાર પછી કે જે વર્ષ 2022માં શરૂઆત થઈ, હાલમાં રાષ્ટ્રપતિજી ચિત્તા લાવ્યા એની ચર્ચાઓ કરી અને ચિત્તો શું છે એની ચર્ચાઓ કરી દોસ્તો, બરાબર છે? હવે તમારે મને આ પ્રશ્નનો જવાબ જે છે એ કહેવાનો છે કે ચિત્તાઓને કયા દેશમાંથી, કયા આફ્રિકન દેશમાંથી ભારતમાં લાવવામાં આવશે? આ ચાર ઓપ્શન છે, એમાંથી સાચો જવાબ તમારે મને કોમેન્ટમાં ફરજિયાત કહેવાનો છે. પ્રશ્ન દોસ્તો આવા જ પૂછાશે પરીક્ષાની અંદર, બરાબર છે? તો આ કંઈક આજની દોસ્તો માહિતી હતી કે જે ચિત્તા વિશે કરંટમાં રહેલી તમામ બાબતોની ચર્ચા આપણે કરી છે દોસ્તો. જો દોસ્તો તમારે કોઈ એવા ટોપિક જે પરીક્ષાલક્ષી હોય અને તમને એમ થતું હોય કે લેક્ચર બનાવવા જ હોય મારે, તો મને કોમેન્ટમાં કહેજો, જેથી કરીને હું નેક્સ્ટ એ વિષયો પર લેક્ચરને બનાવવાની ટ્રાય કરી અને તમારા માટે ચોક્કસ લઈને આવીશ દોસ્તો, કે જે આવનારી તમામ પરીક્ષાની અંદર ફાયદો કરાવે, પરીક્ષાની અંદર કામ આવે તેવા ટોપિકો કે જે કરંટ રિલેટેડ પણ હોય અને જીકે બેઝ પણ ચર્ચા કરી શકે દોસ્તો. આશા રાખું છું તમને બધાને આ લેક્ચરની અંદર મજા આવી હશે, સમજાણું હશે અને જે પ્રશ્ન હતો એનો જવાબ તમારે દેવાનો છે એ ભૂલવાનું નથી દોસ્તો, બરાબર? તો મળીશું એક નવા લેક્ચરમાં આગળના, એટલે કે એક નવા ટોપિક, એક નવા વિષય સાથે. ત્યાં સુધી તમારી પાસેથી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.